ભાવનગર શહેરના બોરતળાવ પોલીસ સ્ટેશનમાં વર્ષ 2018-19 દરમિયાન દુષ્કર્મનો બનાવનો ગુનો નોંધાયો હતો. હાદાનગર વિસ્તારમાં રહેતા એજાજ ઉર્ફે ખાન રુસ્તમભાઈ સૈયદ સામે દુષ્કર્મની ફરિયાદ બોરતળાવ પોલીસ મથકમાં નોંધાઈ હતી, જે ગુનામાં આરોપી છેલ્લા ઘણા વર્ષોથી ફરાર હોય, જેને બોરતળાવ પોલીસે બાતમીના આધારે આરોપીને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી.
ગાડી છોડાવવાની. આ તો આ ડોહામાં તો છે ને, ડોહામાં ફેરવવા લાગે. પણ આને ક્યાંય લઈ જવા જેવો નથી. આ 24 કલાક પીવા વાળો છે.